ગુજરાતમાં અસામાજિક તત્વોને હવે ગુજરાતની પોલીસ તેમની જ ભાષામાં સમજાવી રહી છે અને ahmedabad ક્રાઇમ બ્રાન્ચ એક આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી. તે જ સમયે તે પોલીસ પર હુમલો કરે છે, પીઆઈ સાથે ઝપાઝપી કરે છે અને પોલીસ ઇન્સ્પેક્ટર તેમના પાસે રહેલી રિવોલ્વર નીકાળે છે અને તેના પગમાં ગોળી ધરબી દે છે. વિગતવાર વાત કરવી છે ahmedabad ક્રાઇમ બ્રાન્ચે જે પ્રકારે ભર બપોરે એન્કાઉન્ટર કર્યું છે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે અસામાજિક તત્વો તેમનો ત્રાસ અને આતંક મચાવી રહ્યા છે અને હવે તેમને ડામવા માટે ગુજરાતની પોલીસ મેદાને પડી છે. અલગ અલગ વિસ્તારોમાં પોલીસ સતત કોમ્બિંગ કરી રહી છે, પેટ્રોલિંગ કરી રહી છે, હિસ્ટ્રી શીટરો છે તેઓની યાદી તૈયાર કરી રહી છે અને જે પ્રકારે આવા અસામાજિક તત્વો જ્યારે પોલીસ પર પણ હુમલો કરે છે ત્યારે પોલીસ તેમને તેમની ભાષામાં જ જવાબ આપે છે. ગાંધીનગરમાં પણ એક રેપ અને લૂંટના આરોપીનું પોલીસે એન્કાઉન્ટર કર્યું તો સુરતમાં પણ આરોપી જ્યારે ભાગવા જતો હતો તે સમયે પોલીસે તેના પગમાં ગોળી ધરબી હતી અને ahmedabad ક્રાઇમ બ્રાન્ચે પણ એક હિસ્ટ્રી શીટર જે ભૂતકાળમાં પોલીસ પર પણ હુમલો કરે છે તેના પગમાં પણ ગોળી ધરબી હતી અને ahmedabad ક્રાઇમ બ્રાન્ચે વધુ એક વખત એક આરોપી છે જેનું નામ છે મોઇનુદ્દીન, જે દાણી લીમડામાં રેપનો આરોપી હતો, તેને પોલીસ ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન પંચનામા માટે લઈ ગઈ હતી અને તે સમયે તે પોલીસ પર પણ કાચથી હુમલો કરે છે. પોલીસ ઇન્સ્પેક્ટર તેમના પાસે રહેલી રિવોલ્વર નીકાળે છે અને તેમાં રહેલી ગોળી છે તે તેના પગમાં ધરબી દે છે અને આ મામલે ડીસીપીનું નિવેદન પણ સામે આવ્યું છે.
દાની લીમડા પોલીસ સ્ટેશનમાં એક મેન્ટલી ચેલેન્જ દીકરી ઉપર બહુ ક્રૂરતા સાથે રેપનો બનાવ બનેલ હતો. જે એ રેપના દરમિયાન જ્યારે બનાવ બન્યો ત્યાર પછી એ સમગ્ર તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી હતી માનનીય કમિશનર શ્રી દ્વારા. તે એ જે અનડિટેક્ટેડ બનાવ હતો, અનડિટેક્ટ ગુનોનો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભેદ ઉકેલવામાં આવ્યો. તદુપરાંત આપણા મોઇનુદ્દીન નામના ઈસમ, જે ખૂબ જ રીઢો ગુનેગાર છે અને 16થી ઉપર એમના ઉપર ગંભીર ગુનાઓ દાખલ છે, બે વખત તડીપાર અને પાસા પણ થઈ ચૂક્યા છે, એ આપણા શકમંદ તરીકે એમની પ્રાથમિક પૂછપરછ કરી હતી. તદુપરાંત એમની અટકાયત કરવામાં આવેલી હતી અને આ 6 દિવસથી પોલીસની રિમાન્ડમાં હતો. એ રિમાન્ડમાં આપણે છેલ્લા 3 દિવસથી એમને સઘન પૂછપરછ કરતા એમને ચોક્કસ જગ્યા જે પોલીસનો બતાવવામાં આવી. આજના બપોરે લગભગ આશરે 12:30ની આજુબાજુ દ્વારા જ્યારે રિકન્સ્ટ્રક્શનમાં એમને લઈ જવામાં આવેલું હતું, એ જે મોઇનુદ્દીન બકરવાલ છે એ પહેલાંથી જ ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે. અગાઉ એમના ખૂબ સેલ્ફ હાર્મની પણ હિસ્ટ્રી રહેલી છે અને અસોલ્ટની પણ હિસ્ટ્રી રહેલી છે. તેમને રિકન્સ્ટ્રક્શન દરમિયાન આપણા તીક્ષ્ણ કાચના ટુકડા સાથે ભરતભાઈ રાઠોડ, અમારા હેડ કોન્સ્ટેબલ ક્રાઇમ બ્રાન્ચના છે, એમને ઉપર હુમલો કર્યો અને સાથે પીઆઈ સાથે ઝપાઝપી થતી હતી. તે દરમિયાન એમના સેલ્ફ ડિફેન્સમાં જ્યારે પીઆઈ વેપન કાઢતા હતા, ઝપાઝપી દરમિયાન એમના પગમાં ગોળી વાગી હતી. અત્યારે એમને સારવાર હેઠળ ખસેડ્યા છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, બનાવ કે જે ફાયરિંગ અને આરોપીએ નાસી છૂટવાનો પ્રયાસ કઈ જગ્યાએ કર્યો અને તેને લઈને કોઈ અલગથી કાર્યવાહી?
એ જે આપણા દાની લીમડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની છે, તે જગ્યા ગુનો દાખલ થયો હતો. એ જે ચોક્કસ ગ્રાઉન્ડ છે જ્યાં બોક્સ ક્રિકેટ પણ જુદા જુદા છે અને આગળ રિવરફ્રન્ટથી આગળ જઈએ તો એ ઇન્ડસ્ટ્રીયલ એરિયાને પાછળવાળા ગ્રાઉન્ડ, જેમાં એમને રાતે 3:30 વાગે રેપ આચર્યું હતું, એ ગ્રાઉન્ડ ઉપર રિકન્સ્ટ્રક્શન માટે અમે આજે બપોરે એમનો લઈ ગયા હતા.
સર, એકચ્યુઅલ ઘટના શું બની? હથિયાર છીનવવાનો પ્રયત્ન કઈ રીતે થયો?
આ આરોપીનો જે ગુનાહિત ઇતિહાસ છે, 16થી ઉપર ગુના દાખલ છે, 2 વખત પાસા અને તડીપાર પણ થયેલું છે અને એમની ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે અને એમની ખૂબ સેલ્ફ હાર્મની પણ ટેન્ડન્સી રહી ચૂકી છે અને અગાઉ પણ એમના ઉપર જે ગંભીર હુમલા હેઠળ ગંભીર કલમોમાં ગુનો નોંધાયેલો છે.
સાહેબ, આ જે આરોપી છે તે કાચથી હુમલો કર્યો, કાચ કેવી રીતે મેળવ્યો, નાસી છૂટવાનો તેનો પ્લાનિંગ શું હતો?
એ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયાની પાછળ અમુક ખૂબ જ કચરું વગેરે પડતું હોય છે, ત્યાં લોખંડના કાટમાળ, કાચના ટુકડાઓ વગેરે ઇન્ડસ્ટ્રીયલ એરિયાના પાછળ અમુક જગ્યાઓ મળી જાય છે. ત્યાં એ જે ગ્રાઉન્ડ ઉપર જે એમને રેપ આચર્યું હતું, તે દરમિયાન આપણે એમના રિકન્સ્ટ્રક્શનમાં આખો સમગ્ર બનાવ બનેલો હતો.
અને હથિયાર કઈ રીતે છીનવ્યું?
આપણા ભરતભાઈ રાઠોડ છે, એ 30 દિવસની અત્યારે એમના ડૉક્ટરશ્રી દ્વારા આ સારવારમાં મૂકવામાં આવેલું છે અને એમના જે સ્ટીચીસ આવેલા છે એમની અત્યારે સારવાર ચાલુ છે.
સાહેબ, કોનું વેપન છૂટવાનો પ્રયાસ કર્યો હતો આરોપીએ?
એ ઇન્સ્પેક્ટર ઇમરાન ઘાસુરા અમારા જે આઈઓ હતા, ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર, એ એમની ટીમ એમને ત્યાં લઈને ગઈ હતી રિકન્સ્ટ્રક્શનમાં. તે દરમિયાન આખો બનાવ બનેલો હતો.
આ પ્રકારના સમાચાર, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ઇન્ડિયા ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.